કઈ જાય પેલી શેઠાણી? શેઠાણી, ઓ શેઠાણી, કઈ જાય?
હું બૂમો પાડ્યા રાખો?
દારૂ પીધા છે.
દારૂ પીને આવ્યા અહીં વાડી?
शराब पिएंगे नहीं तो जिएंगे कैसे?
એવું પછી તમને કઈ તો
ये तो पिएंगे नहीं तो जिएंगे कैसे? हाँ, ऐसे पीना पड़ता है।
દારૂ પીને એવું કરાય?
स्टाइल है बाबू भैया,
શું કરવાનું?
આ બધા ભાગ્યા પછી વળશે તો આમ દારૂ પીને આયા કરીને.
राजू का स्टाइल।
આપણો ને કોઈ હું શેઠ છે જાતે કોણ બોલે? આપણો ભાગ્ય હોય
હા, તો બોલે જ ને ભાગ્યા, આવું શેઠ દારૂ પીને આવે એટલે આવું કરાય વાડી આઈ?
શેઠ બોટલ પૂરે, આપણો બોટલ તોડી નાખો આપણે પૂરો.
એવું તો હવે શું કરો? ડિસ્કો કરવો હોય તો કરી લઈએ, હું તો જાવ અહીંયા, હું તો ઘરે.
હવે કઈ જાય એમ ચીરીને ફાડી નાખું બધું.
<laughs> No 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 no.
એંગે નહીં તો જીએંગે કેસે? આટલા પી ગયો. કઈ જઈ શેતાની? બોલો, કઈ જઈ શેતાની? મારું માટલો માથામાં મારો.
તમે તો શેઠ છો ને શેઠાણી ગયા.
આ શેઠાની હું કામ નહીં મને?
મારે શેઠાણી લાગી તો મારે.
તમારે લાગે શેઠાની બહુ પાવડ વાપરે મારી કને, એમ કઈ ગ્લાસ મારી દઉં.
હે એવું?
દારૂ શરાબ પીએંગે નહીં તો જીએંગે કેસે?
साले सवेरे सवेरे मनुष्य लोगों की मनहूस शक्ल देख ली, पता नहीं आज
હા, હમણે મારશે ઝાપટ જોજે.
આ ઝાપટ મારે તો મોં મારે મને.
पानी भी नसीब।
અહીંયા વાડીએ અહીંયા પી પીને અહીંયા આવીશ.
હું દારૂ પીવું છે યાર.
હે
ફૂલ ગુજરાતી મેં કહું છું, હું પીવું છે દારૂ.
શેઠ થાય ને દારૂ પીવો ખબર નથી પડતી?
તમારા ભાગ્યાને કેવું પડે ને.
હે
ભાગ્યા શું કહેવાય? આમ કરીને એક પડી દઈ દે ને આ ભાગ્યા કીધું
આવા આવા
હટી ગયો દારૂ.
આવું કહેવાય ભાગ્યા?
મને માર્યું એવું તો ના ચાલે. કઈ ગયો મારો ભાગ્યો? આવ. હું કે શેઠાની મને મારવાનું કે?
આયો તો મારે જ ને પી પીને આવે એટલે.
દારૂ તો પીવો જ પડે,
હે
પૈસા નથી હાલતી શેઠાની.
એવું?
હા, દારૂ કદી મંદી તો પીવો પડે યાર. જલસા છે, દુનિયા છે, કાલે વહી જશું આપણે દુનિયામાં.
હે
હું લેવાના? કાલે જોયું, આજે નથી જોયું, કાલે હું જવાનું, કાલે નથી જવાનું, એ બધું જતું રહેવાનું છે.
હા હા
ખાલી હાથ જવાના, ખાલી હાથ જવાના, રામ રામ કરીને જતા રહીશું.
હા હા શેઠાણી બોલાય. હે
શેતાની યાર,
શેઠાણી આવીને વાત કરે.
શેતાની આવજો.
ઘરે નથી જવાનું તમારે?
ઘરે જવાનું છે પણ શેઠાની ને હવે નથી રાખવા, મને બહુ મારે.
શું છે?
બરોબર, એ તો હજુ
પગે
હાલો હવે ઘરે.
મારશે.
પડો, પગે પડો, પગે પડો
No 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 no.
બસ બસ બસ, વાહ વાહ વાહ.
બસ, મને બહુ મારે, મને બહુ મારે, બહુ મારે, બહુ મારે.
હે બહુ મારે એવું?
કાકા રહેવા દો, રહેવા દો, બહુ મારશે, બહુ મારશે, બહુ મારશે, બહુ મારશે, બહુ મારશે, મને બહુ મારશે.
હા, મારશે આ. હે મારે
એ કઈ દંડો લાય તો.
આવે પીતા
ના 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 ના
આ ભાઈ કઈ
હમણાં જો આ ઓલો
ના ના
ગયા હે?
બહુ મારે જો લાક
ના ના, તમારી પાસે રહેવા દો, બહુ મારશે તો બહુ મારશે.
દંડો લાય તો, હવે દંડો લાય ને દંડાથી મારવા દે.
જો ઓલું લાકડું લઈને આવશે આપણે
હવે દંડો
હા,
જોજે.
લાય તો.
બહુ મારે તો.
દંડો ગોત્યો, ઓલું પાઇપ લઈને આવશે.
હા યાર, ઉભા રહો, ઉભા રહો.
મને ભાગવા દે.
મારો આવજે, આવજે, મારો પગ કઈ દે. ચડ્ડા, ઓ ચડ્ડા, ઓ ચડ્ડો મારો
स्टाइल है बाबू भैया राजू का।
મારી લાવે આવશે.
આવી જાય હવે, એને પૈસા હું આલું છે તો ક્યું ના આવે.
ये बाबू।
ચડ્ડા મારે
હા, આવી
શું છે એ?
છે, આવજે શેતા, આવ
હા, એ મારશે જ આવે તમને. નાટક પે આવું નાટક કરો એટલે હવે ઘરે વહી જાઓ, સીધા સીધા જાઓ.
હાલવા માંડો આમ ઘર બાજુ.
શેતાની, હું નહીં લઈ જવાનો.
હા ભલે અહીંયા તો આ વહી- આ એકલી વહી જા ઘરે હો.
હા હા, ચાલો હું વહી જાઉં.
હા હાલો.